એક નાટક નો ડાયલોગ હતો કે સીતાના ચારિત્ર ની જાણ જેટલી લંકા ના રાવણ ને હતી ને એટલી અયોધ્યા ના કોંગ્રેસીઓ જે ડમરું વગાડતા હતા ને ખોટે ખોટું એ બોલતી બંધ થઈ ગઈ અને મોદી એ ચડવે સલા જે કયું છે એ કર્યું છે સંકલ્પ પત્ર લખેલું કે ભાઈ રામ મંદિર બનશે રામ મંદિર બનાવી રહ્યા

તો હિન્દુસ્તાનમાં રક્તપાત થઈ જશે લોહીની નદીઓ વહેશે આમ થશે તેમ થશે કશું કઈ થયું નહીં તંબુરો થયું નહીં જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં નમસ્કાર તમારા બધેનું સ્વાગત છે કાજુ સુવા યુટ્યુબ ચેનલ ઉપર અને પેલા યાદ રાખજો તમારો ઝંડો ઉચકવા વાળો પણ કોઈ જીવતો રહે કોઈ માણસ તમને નહીં મળે અને ઝંડા બંડા ની વાત છોડો આ લોકો છાતી પર પગ રાખીને અમિતભાઈ ને મોદી સાહેબે ત્રણસો ધારા પરંતુ એ પહેલા હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો વિશ્વની ટોપ માહિતી સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી સરકારી ભરતી સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે ધ કાજલ સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવવાનું ચૂકશો નહીં લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને આ લોકો બધા જોતા રહી ગયા સમ સમી ગયા આ એ મોદી સાહેબ આવા મરદ માણસો છે આવા મરદ માણસો એ જે આ લીલી વાડી બનાવી છે આપણી ફરજ છે આપણે ધ્યાન રાખવાનું છે કે આમાં કોઈ ભુંડ ન ઘૂસી જાય કોઈ સાપ ન ઘૂસી જાય કોઈ સાપલીઓ ન ઘરી જાય અહીંયા આગળ અને હમણાં જે બીજી એક આઈટમ ફરી રહી છે ફાટેલી નોટ મફત મફત વાળી એ ફાટેલી નોટ ને કહી દો કે તું શું ગુજરાત ની જનતા ને મફત આપવાનો ખબર નથી આ ગુજરાત ની જનતા તો દાન ધરમ કરવા માટે લાઈનો લગાડે છે રૂપલ ગામ માં ત્રીસ કરોડ રૂપિયા નું ઘી ચઢાવાયું છે અને શુદ્ધ ઘી ડાલડા નું નહીં કોંગ્રેસિયાઓ જેવા નકલી છે એવું ઘી નહીં શુદ્ધ ઘી ચડાવાયું છે એ જનતાને તમે મફત આપવાની વાત કરો છો આપણે ત્યાં તો કૂતરી વિયાણી હોય ને તો એને શુદ્ધ ઘીનો શીરો ખવડાવતા હોઈએ છીએ અમે બાપનું નામ લઈએ છીએ કારણ કે અમારો બાપ નામ લેવા લાયક છે તમારી પાસે કોઈ એવો લાયક માણસ નથી અમારી પાસે છે એટલે અમે લઈએ છીએ અને મારી નજરે बहु अतिशयोक्ति नहीं करतो साचु कहु छु मारी नजरे आधुनिक गुजरात आ विकास बनता विकासशील गुजरात नो बाप नरेंद्र मोदी छे मोदी साहब ना आवेया पछी 2001 मा ए सीएम बन्या पछी जे गुजरात गुजराते प्रगति करी छे जे विकास तरफ दौड़ मुकी छे આવી દોટ માટે તો કોંગ્રેસ વાળા એમના બાપ જનબારામાં વિચાર્યું પણ નહોતું એમને તો સમજણ જ નહોતી પડતી કે શું કરવું ત્રણ સાંધો ને તૂટી એવી એમની હાલત થઈ ગઈ હતી તો આ મોદી સાહેબ આપણા ગુજરાત ના બાપ છે અને હું તમને કહું કે જ્યાં સુધી આ ગુજરાતના બાપે જ્યાં લીલીવાડી બનાવીને આપી છે ને આપણને એને સંભાળવાનું કામ આપણું છે આપણું અને આવા અનેક મર્યાક મુછા માણસોનું કામ છે તો આપણે બીજેપી ને પ્રચંડ બહુમતીથી જીતાડી મોદી સાહેબ ને હાથ મજબૂત કરવાના છે કારણ કે એક વાત યાદ રાખજો બહુ શાંતિથી સાંભળજો અને ઘરે જતા જતા વિચાર પણ કરજો કે જો મોદી કે બીજેપી ગુજરાત માં ન હોય તો શું થાય એના વિચાર માત્રથી તમે ધ્રુજી જશો તમને ખબર છે જયારે મોદી નહોતા કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં નહોતી ત્યારે આપણા બધાની શું હાલત થઈ છે તમે જાણો છો વાર તહેવારે કરફ્યુ થતા હતા મહિનાઓ મહિનાઓ સુધી કર્ફ્યુ ચાલતા હતા ત્યાં જો ત્યાં છરાબાજી ચાલતી હતી દંગા ચાલતા હતા ધંધાનું તો નામો નિશાન પતી ગયું હતું મારા એક સગા છે અમદાવાદમાં મારા સગાએ છ મહિના સુધી દુકાન નહોતી ખોલી છ મહિના સુધી અને મોદી આવ્યા અને પછી તમે જુઓ જે ધંધા વિકસ્યા છે કારણ કે અમારા ઘણા બધા વેપારીઓ છે તમે જાણતા કે જે શાંતિ હોય હોય વ્યવસ્થા બરાબર ત્યાં તમારો ધંધો શકે એ ન હોય તો ધંધો થાય નહીં અને ગુજરાતી એટલે ગુજરાતી ના તો નસ નસ માં રગ રગમાં ધંધો હોય એને તમે કઈક ધંધો કરતો થઈ જાય માણસ આવી સમજણ વાળો ગુજરાતી જે પથ્થરને લાત મારીને પાણી કાઢે એવો ગુજરાતી એનો તમે વિકાસ રૂંધી નાખ્યો તો કેટલા બધા વર્ષો પડે આ મોદી જે મોદી માટે આ કહેતા હતા કોંગ્રેસવાળાઓ કે મોદીને કઈ ખબર નથી મોદીને ગુજરાતનો માણસ છે એ પીએમ થઈને શું કરી લેશે એનું ધ્યાન ધંધુકા ધોળકા સુધી જ હોય અહીંયા તો વિદેશોમાંય વાત કરવાની બધે વાત કરવાની એ દુનિયામાં મોઢું શું દેખાડી શકશે ફલાણું ટીકણું મોદી આવ્યા અને મોદી માંડ્યા અને એમને મોદીની ની ખરીદ તાકાત ખબર પડી આ મોદીની ખરીદ તાકાત આપણા હિન્દુસ્તાની જનતાએ આપી અને મોદી જે મોદીને તમે માત્ર ગુજરાતમાં પૂરી રાખવા માંગતા પીએમ તરીકે નહીં પણ વિશ્વ ગુરુ તરીકે મોદીની ગણના થાય ત્યાં સુધી કે લોકો બોલાવે છે કે તમે મધ્યસ્થી કરો રશિયા અને યુક્રેન ની લડાઈ વિશે તમે જાણતા હશો

ફસાઈ ગયા તો બહાર નહોતા નીકળી શક્યા યુદ્ધ એકદમ બરાબર મજબૂત રીતે જામ્યું હતું અને ચારે બાજુ ગોળાબારી થતી હતી ચારે બાજુ વિનાશ હતો ત્યારે મોદી સાહેબે ફોન ઉપાડ્યો અને રશિયાવાળા અને યુક્રેન વાળાને કહ્યું કે બે દિવસ માટે બે દિવસ માટે તમે તમારી લડાઈ બંધ કરી દો મારે મારા વિદ્યાર્થીઓને મારા વર્તન પાછા લાવવા તમે વિચાર કરો આવું કારમું યુદ્ધ ચાલી રહ્યું હોય જબરદસ્ત યુદ્ધ છેડાયેલું હોય ત્યારે મોદી અને આપણા ત્રેવીસ વિદ્યાર્થીઓ સહી સલામત ઇન્ડિયા ભેગા થાય આનું નામ મોદી આ મોદીની વિદેશ નીતિ આ મોદીનો પાવર અને જયારે અહીંના કોંગ્રેસના અમુક ભાગિયાઓ જયારે એમ કેતા કે મોદી બેસશે એટલે ખૂણા મારકી થઈ જશે હત્યાકાંડ થશે મુસલમાનો દેશ છોડીને ભાગવું પડશે આ કરવું પડશે તે કરવું કઈ કશું જ થયું નહીં કારણ કે મોદી નીતિ છે સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસ અને મોદીએ જે જે યોજનાઓ બનાવી એ ક્યારે મોદી એમ કહ્યું છે નર્મદાનું પાણી મુસલમાન ના ઘરમાં નહીં જાય કે મુસલમાનની ગાડી એક્સપ્રેસ વે ઉપર નહીં ચાલે કે આયુષ્યમાન કાર્ડ મુસલમાનને નહીં મળે નહીં મોદી માટે હિન્દુ મુસલમાન જેવું છે જ નહીં એ એમ જ કહેતા હતા પહેલેથી હજુ એ કે છે ને આવનારા વર્ષોમાં એ કહે છે કે મારા સવા છ કરોડ ગુજરાતીઓ એ મારા માટે અલગ અલગ નથી મારા સવા છ કરોડ ગુજરાતીઓ છે અને આ મોદી ના જે આ મુસલમાનો ની ની વાત કરતા હતા એક વાત તમે જુઓ કોઈ દિવસ એવું પોસિબલ બને કે તમે મુસલમાન વિરોધી હો અને વિદેશ ના દુનિયાના બધા મુસ્લિમ દેશો મોદી સાહેબ ના ખાસ દોસ્ત છે બધા સાઉદી અરેબિયા હોય અબુધાબી હોય યુએઈ હોય બધા દેશો ઇન્ડોનેશિયા હોય બધા મોદી સાહેબને ખાસ દોષ છે ત્યાં સુધી કે સાઉદી અરેબિયા ની અંદર પણ મંદિર બાંધવાની પરવાનગી મોદી સાહેબને એ લોકોએ આપી અબુધાબીમાં મંદિર બાંધવાની પરવાનગી આપી દુબઈ ની અંદર મંદિર બાંધવાની પરવાનગી આપી અને આજે જેટલા મુસ્લિમ દેશો છે બધા મોદીમાં માને છે કોંગ્રેસની વાતમાં નથી માનતા તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ ધ કાજલ સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો એ પણ સાચી અને સચોટ માહિતી સાથે તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો તો બસ આજના વિડીયોમાં એટલું જ જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી જોતા રહો તો કાજલ નમસ્કાર